એમ.એસ.યુનિવર્સિટી સત્તાધીશોએ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓ માટેની અનામતની બેઠકો ઓછી કરી નાખવાના લીધેલા નિર્ણય સામે ભારે ઉહાપોહ થઈ રહ્યો છે. હવે યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓએ પણ સત્તાધીશોના એક તરફી નિર્ણયનો વિરોધ કરીને આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે દેખાવ કર્યા હતા. ભૂતકાળમાં યુનિવર્સિટીમાં વિદ્યાર્થી સંગઠનની ચૂંટણી લડી ચૂકેલા પૂર્વ વિદ્યાર્થીઓએ અભિવ્યક્તિની આઝાદી સંગઠનના નેજા હેઠળ રજિસ્ટ્રારને આવેદન સાથે રજૂઆત કરી હતી. પૂર્વ વિદ્યાર્થી નેતાઓનું કહેવું છે કે વાઇસ ચાન્સલર ડોક્ટર શ્રીવાસ્તવે અમારી રજૂઆત સાંભળવા માટે આજે સવારે 11:30 વાગે અમનો સમય અને મળવા માટેનો સમય આપ્યો હતો, પણ અમે પહોંચીએ તે પહેલાં જ તેઓ હેડ ઓફિસ છોડીને રવાના થઈ ગયા હતા. આમ વાઇસ ચાન્સલર આજે પણ આ મુદ્દે રજૂઆત સાંભળવાનું ટાળ્યું હતું. પૂર્વ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રાર સમક્ષ રજૂઆત કરી હતી કે એમએસ યુનિવર્સિટી અને મહારાજા સયાજીરાવે વડોદરાને આપેલી ભેટ છે. તેમણે દીર્ઘદ્રષ્ટિ વાપરીને સ્થાપેલી યુનિવર્સિટીમાં 75 વર્ષ પછી પણ હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે છે. યુનિવર્સિટીમાં વડોદરાને આસપાસના 6 તાલુકાના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ જેવી ફેકલ્ટીઓમાં 70% બેઠકો સ્થાનિક વિદ્યાર્થીઓ માટે અનામત રાખવામાં આવી છે. હવે તે ઘટાડી નાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગત વર્ષે સત્તાધીશોએ એફવાય બીકોમની બેઠકો ઘટાડી નાખી હતી, જે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે આ વર્ષે બેઠકો ઘટાડવામાં આવશે તો ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ભણવા માટે બીજા શહેરમાં જવું પડશે અને અભ્યાસનો ખર્ચ તેમને નહીં પોસાય.
યુનિવર્સિટીમાં નવા વર્ષની શરૂઆતમાં ઓનલાઈન પ્રવેશની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આપ જાણો છો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વર્ષોથી મહારાજા સયાજીરાવે જ્યારે આ સ્થાનિક યુનિવર્સિટીની સ્થાપના કરી હતી એ સમયે એમણે વડોદરા શહેર અને જિલ્લાના બાળકોને ઘર બેઠે શહેરમાં શિક્ષણ મળી રહે, ઉચ્ચ શિક્ષણ મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરી હતી, જેમાં 70% અનામત હતી. પરંતુ આપ જાણો છો કે આ વખતે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ અને સેન્ટ્રલાઇઝ કોમન યુનિવર્સિટી એક્ટમાં દાખલ કર્યા પછી યુનિવર્સિટી સત્તાવાળાઓ દ્વારા વડોદરાની 70% બેઠકો વિશે કોઈ સ્પષ્ટતા કરી નથી. આ બાબતે અમે પત્ર પણ લખ્યો છે, વિદ્યાર્થી સંગઠનો અહીંયા આવીને રજૂઆત પણ કરી ચૂક્યા છે, પરંતુ હજી સુધી એ લોકો રજૂઆતને ધ્યાન આપ્યું નથી. એ માટે આજે અમે સેનેટ સભ્યો, પૂર્વ સેનેટ સભ્યો, વિદ્યાર્થી નેતાઓ વાઇસ ચાન્સેલર સાથે બેઠક કરીને વાતચીત કરવા આવ્યા છે, પરંતુ વાઇસ ચાન્સેલર ભાગી ગયા છે. મને એ સમજાતું નથી, આ શૈક્ષણિક સંસ્થાની અંદર આ પ્રકારનું વર્તન કેવી રીતે ચલાવી શકાય?
વડોદરાના વિદ્યાર્થીઓનું હિત ન જળવાય. આજે એડમિશન પ્રોસિજર ચાલુ થઈ જાય છે, પણ વિદ્યાર્થીઓ અવઢવમાં છે કે આજે અમને એડમિશન મળશે કે નહીં મળે, કેટલા ટકા વિદ્યાર્થીઓને. અમે રજૂઆત એટલી જ કરવા આવ્યા છે કે જે પ્રોટોકોલ ચાલતો હતો 70% વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન આપો, પરંતુ આ સરકારની નીતિ રહી છે કે વડોદરાના વિદ્યાર્થીઓને વડોદરામાં એડમિશન ન આપી અહીં નજીકમાં બેઠેલી, હું બહુ સભાનતાથી કહું છું, 2001માં જે રીતે કોમર્સમાં સેલ્ફ ફાઇનાન્સ ચાલુ કરીને નજીકની યુનિવર્સિટીને માલામાલ કરી દેવાની જે રીત હતી, નજીકમાં જે યુનિવર્સિટીને પૈસા કમાવાની રીત હતી, તે પ્રમાણે જો અહીં યુનિવર્સિટીને એડમિશન ના મળે તો ત્યાં એડમિશન થાય, ત્યાં લોકોનો વેપાર ચાલુ થાય ને આમની કટકી બાજુ ત્યાં ચાલુ થાય. તે માટે આ યુનિવર્સિટીમાં એડમિશન પ્રક્રિયા ખોરંભવાની જરૂર પડી છે.
ધોરણ 12 પછીનો જે અભ્યાસક્રમ યુનિવર્સિટીમાં લોકો વિદ્યાર્થીઓ જે ભણવા આવે છે, એફવાયમાં એડમિશન લેવા માટે એની જે પ્રક્રિયા હોય છે, એમએસ યુનિવર્સિટીમાં આ વખતે આ વર્ષથી જે કોમન એક્ટ લાગુ કરવામાં આવ્યો છે, જેને લઈને અહીંના વિદ્યાર્થીઓ હજુ અવઢવમાં છે કે કઈ રીતે પ્રવેશ પ્રક્રિયાની શરૂઆત થવાની છે, કઈ રીતે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાના છે, હજુ સુધી કોઈને કોઈ જાણ નથી. વિદ્યાર્થીઓને અમે સૌ માજી વિદ્યાર્થી અગ્રણીઓ આ બાબતે રજૂઆત કરવા આવ્યા.
હાલમાં પણ તમે જોઈ શકો છો કે જે 2 દિવસ પહેલાં હાલત હતી કે વિદ્યાર્થીઓની માંગ સાંભળવા માટે કોઈપણ સત્તાધીશ પોતાની એસી કેબિનમાંથી બહાર નીકળવા નહીં માંગતું, આજે પણ એ જ હાલત છે. જો આજે તો અમે ચેતવણી આપીએ છીએ કે આજના દિવસે જ વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કારણ કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના ફક્ત ગાયકવાડ મહારાજ દ્વારા એક જ હેતુમાં કરવામાં આવી હતી કે વડોદરાના વિદ્યાર્થીઓને સસ્તું શિક્ષણ, સારું શિક્ષણ મળી રહે અને વિદ્યાર્થીઓને વડોદરા છોડીને બીજી જગ્યા ભણવું ના જોઈએ. પરંતુ યુનિવર્સિટીના વીસી દલાલ બની ગયા છે, યુનિવર્સિટીના સત્તાધીશો દલાલ બની ગયા છે એવું અમને લાગી રહ્યું છે.